કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ શંભુ ભોળાનાથની જય. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો શ્રાવણ મહિનાના એકટાણાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. સાત વાગ્યાને ત્યાં તો ભૂખ લાગી, ત્યાં તો તલના દાણા દેખાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. દસ વાગ્યાને ત્યાં તો ભૂખ લાગી, ત્યાં તો ફૂટને ફરસાણ મંગાવ્યા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. બાર વાગ્યાને જમ્યા શાક રોટલી, સાથે આવ્યા દાર ભાત ભાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. બે વાગ્યાને દૂધ પીધો કઢિયેલો, નાખ્યા છે એલચીના દાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. પાંચ વાગ્યાને સોરણ મંગાવ્યું, એની સાથે બટેકા બફાયા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. સાંજ પડીને ફળાર બનાવ્યું, ત્યાં તો સિંગના દાણા શેકાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. આ તો દોઢ શેર ફરાર ખાઈ ગયા, આ તો તોયે કહેવાણા મારે એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા.
ત્યાં તો પાંચસોની નોટ એક પૂરી થઈ, એની સાથે તો પતિ મૂંઝાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. મહેતા નરસિંહના સ્વામી શામળિયા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા, અમે ભાવેથી કરશું એકટાણા. આ તો શ્રાવણ મહિનાના એકટાણા. હર હર મહાદેવની જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.